રાજ્યની અંદર તો વરસાદી માહોલ જોવા મળી જ રહ્યો છે, પરંતુ અન્ય રાજ્ય મહારાષ્ટ્રના મુંબઈની અંદર પણ હવામાનની અંદર પલટો આવ્યો છે. ધૂળની ડમરીઓ ઉડવા પામી છે. અનેક ફ્લાઇટ આ વાતાવરણના કારણે ડાયવર્ટ કરી દેવામાં આવી છે. મુંબઈથી છ ફ્લાઇટને સુરત ડાયવર્ટ કરવામાં આવી છે. મુંબઈ, કોલકાતા, મુંબઈ સહિતની અનેક ફ્લાઇટ જેને ડાયવર્ટ કરાઈ છે. બે પ્રાઇવેટ વિમાન પણ સુરત ડાયવર્ટ કરવામાં આવ્યા છે. મુંબઈની અંદર પણ અચાનક જ હવામાન પલટાયું અને આ હવામાનના કારણે ફ્લાઇટને ડાયવર્ટ કરવાની નોબત આવી છે. મુંબઈથી છ જેટલી ફ્લાઇટ જેને સુરત ડાયવર્ટ કરવામાં આવી છે. આ સહિત બે પ્રાઇવેટ વિમાન પણ સુરત ડાયવર્ટ કરાયા છે. જે વાતાવરણ જોવા મળી રહ્યું છે, કાળા ગાઢ ડિબાંગ વાદળો અને વિઝિબિલિટી ઘટવાના કારણે ફ્લાઇટને ડાયવર્ટ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરત મુંબઈના હવામાનની અંદર જ્યાં પલટો જોવા મળી રહ્યો છે, ક્યાંક નુકસાનીના પણ સમાચારો સામે આવી રહ્યા છે, ક્યાંક પતરા પણ ઉડવા પામ્યા છે.